હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે મમરાના પૌવાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા મમરા લીધા છે, કાચી સિંગના દાણા, એક કટિંગ કરેલું ટામેટું, ડુંગળી અને લીલા મરચાં લઈ લીધા છે. આપણે જે નોર્મલ મમરા યુઝ કરીએ તે જ આપણે મમરા લીધા છે. અને હવે આપણે પૌવા બનાવવા માટે આપણે આ રીતે મમરા લઈ લઈશું અને મમરાને આપણે પાણીથી સારી રીતે ધોઈ અને એકદમ સરસ ચોખ્ખા કરી લઈશું. આ રીતે આપણે મમરાને ત્રીસ સેકન્ડથી વધારે આ રીતે સરસ પાણીથી આપણે ધોઈ લેવાના છે, એકદમ સારી રીતે પલાળી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મમરાને પાણીથી સારી રીતે પલાળી લીધા છે, તમે જોઈ શકો છો, અને તે સારી રીતે પલળી ગયા છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો મમરા વઘારવા માટે મેં અહીંયા એક પેનમાં ત્રણ ડાંખલી જેટલું તેલ લીધું છે અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરવાની અને આપણી રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણે જે કાચા સિંગના દાણા લીધા છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આપણા સિંગનો કલર થોડો થોડો ટ્રાન્સફર થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. તો આપણે તમે જોઈ શકો છો, એક જ મિનિટમાં આપણી સિંગનો કલર થોડો થોડો ટ્રાન્સફર થઈ ગયો છે. તો હવે આપણે જે કટિંગ કરીને રાખી છે ડુંગળી, તે ડુંગળી આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે હલાવતા જઈ અને થોડો ગોલ્ડન કલર આવે આપણી ડુંગળીનો ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો આ રીતે આપણે તેને સરસ હલાવી લઈશું અને એકદમ સરસ આપણી ડુંગળી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ પરફેક્ટ તેને કૂક કરી લઈશું. અને હવે આપણે તેમાં જે કટિંગ કરીને મરચાં રાખ્યા છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણી ડુંગળી પણ થોડી થોડી કૂક થઈ ગઈ છે અને આપણા મરચાં પણ થોડા થોડા કૂક થઈ જવા લાગ્યા છે. તો આ રીતે આપણે મરચાં અને ડુંગળીને સારી રીતે કૂક કરી લઈશું. તો આપણા મરચાં અને ડુંગળી સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે ટામેટું કટિંગ કરીને રાખ્યું છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આપણા ટામેટાં એકદમ ફટાફટ કૂક થઈ જાય તેના માટે આપણે પહેલેથી જ સ્વાદ અનુસાર મીઠું આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે મીઠું તેમાં એડ કરી દીધું છે અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણા ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. તો આપણા ટામેટાને કૂક થતાં વધારે વાર નહીં લાગે. તો આ રીતે તેને હલાવતા જઈ અને સારી રીતે કૂક કરી દઈશું, જેથી કરીને તે પેનમાં ચોંટે નહીં. અને હવે આપણે તેમાં મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી દેવાના છે અને આપણા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે તો જોઈ શકો છો. તો હવે આપણે જે મમરા પલાળીને રાખ્યા છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો બધા જ મમરા આપણે તેમાં એડ કરી દીધા છે અને હવે આને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું મસાલા સાથે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બધા જ મમરા સારી રીતે મિક્સ કરી લીધા છે અને તેનો કલર પણ એકદમ સરસ આવે છે અને તેનો દેખાવ એકદમ પરફેક્ટ પૌવા જેવો જ આવે છે. તો તેને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા મમરા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને થોડોક લીંબુનો રસ એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો એકદમ સરસ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા પૌવા બનીને તૈયાર છે. તો આપણે તેને સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ ફટાફટ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવા આપણા એકદમ નવી રીતે મમરાના પૌવા એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા મમરાના પૌવા.